આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. અવની આપ વળી તેજ તે અનિલ ને આકાશ, પદાર્થ એહ પંચના કરી બેડી લઈ કાસ. મણ મણનું મનાવ્યો કણ કણની કહું વાત, ધણ ધણનું દ્રઢાવ્યું, જણ જણની જે જાત. પોત પોતાનું પારખું, જોત જોતાનું જે, રંગ રંગના રૂપને તરત મનાવ્યું તે. વાત વાતની વિગતિ, જાત જાતનું જેમ, પાત પાતનું પારખું, ઘાત ઘાતનું એમ. વણજ વેપાર વ્યવહાર વ્યાજ, ખત કાગળની ખોજ, બુદ્ધિમાં બેસી ગયે પર પોતાની પોચ. રસ રસના રૂપને જાણે જેમ છે તેમ, ખટ રસ ખોડે ખરા કર્યા, ત્યાં હરિ દેખાય કે. સુતા ઉઠી સુખના કરે બુદ્ધિ બહુ વિચાર, આખા દે સુખ ઉપજે, આખા દેવા દે વિકાર. હોજ હવેલી મેળ્યું, મંદિર મોલ મોલાત, ઘર કોટ બહુ બંગલા, મતીએ મનાવી વાત. એવા અનેક અંતરે ભૈરાલયે ભરપૂર, અશુદ્ધ એવું અવલોકીને હરી રહે છે દૂર. વડે રાગ રાગ રુદે રહ્યા, છંદ પ્રબંધની રીત, વર્ણ વર્ણ વિગતે કરે કાના માત્ર સહિત.
શાસ્ત્ર શાસ્ત્ર સર્વનું શોધી લઈએ સાર, આવે મળતું અંગમાં તે રાખે કરી બહુ પ્યાર. જળ જળનું જાણે ઘણું, ફળ ફળનો બહુ ફેર, ખડ ખડની ખોજ કરે, પડ પડની બહુ ફેર. નિષ્કુળાનંદ સ્વામી હૃદય પ્રકાશમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ બધું સ્વામી કે બુદ્ધિમાં નાખ્યું છે. આ કરવાથી આ થાય, આ કરવાથી આ થાય, ધણ ધણ જણ જણ, અને શાસ્ત્ર બધા એટલા બધા શોધે. પછી સ્વામી કે પોતાના અંગમાં જે ગમતું હોય ને એનું વિવરણ કરે. પોતાના અંગમાં જે મળતું આવે એને રાખે, બાકી બીજાનો ત્યાગ કરે. સ્વામી વાત કરતા એક મંડળ હતું ને, મંડળ, પછી ગામડા ફરતા, એટલે ત્યાં તો હું હાલીને જવાનું કા ગાડું જોડે, બીજું કાંઈ હતું નહીં. પછી સાધુ એ ઓલા ગાડાવાળાને શું કે ખબર છે? લાય લાડુ જોડ ગાડું, પછી થાશે તાપ તો તને લાગશે પાપ.
લાડવાની તું રસોઈ જલ્દી દઈ દે અમને, અને પછી તું ગાડું જોડ ફટાફટ. કે જો તડકો થાય ને તો તને પાપ લાગશે, સાધુને તડકાના હેરાન કર્યા એનું. અને ગામડામાં જાય ને તો અમારે જો હવાદ હોય ને સાધુને, તો અમે ખાવાનું પ્રતિપાદન કરીએ. જે ખાવાનું પ્રતિપાદન કરતા હોય ને એના ઉપરથી એવું નક્કી કરાય આપણે કે આને હવાજ બહુ હોય એવું લાગે છે. અને ઠાકોરજી છે ને એ આપણા જેવા જ છે. આપણે જે જમીએ એ ઠાકોરજી જમે. ઓલા શું કે ખબર છે, ગોળ છે ને ગરમ હોય અને સાકર અગર તો મિશ્રી એટલે ખાંડ એ ટાઢી હોય. એ કે ગોળના લાડુ ઠાકોરજીને ગરમ લાગે એ કે, એટલે ગોળના લાડુ ના કરાય ઠાકોરજીને, કે એને સાકરના લાડુ કરાય. કે ગરમ લાગતા હોય પોતાને, પણ ઠાકોરજીનું આડા દેવા માટે રાખે. મહારાજ વનમાં ફરતા હતા ને, મહારાજ અહીંથી અયોધ્યાથી પાણીમાં પડ્યા, 12 ગાવ તણાતા તણાતા નીકળ્યા. ઘણું સામાન લીધો તો રોજિંદો ઉપયોગ માટે, બધુંય તણાઈ ગયું. બે વસ્તુ મહારાજ પાસે રહી, એક પૂજા અને એક પુસ્તક. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે પૂજા અને પુસ્તક ઈ પાસે રહ્યા, બાકી બીજું બધું તણાઈ ગયું. અને મહારાજ વનમાં ફરતા હતા તો મહારાજ 2-3 દિવસના ભૂખા થયા, કાંઈ હતું નહીં ઠાકોરજીને ધરવાનું, કાંઈ પાણી મળ્યું નહીં ક્યાંય. એટલે મહારાજ એક ઠેકાણે પાણીની વ્યવસ્થા મળીને એટલે મહારાજ પાસે એક કટારી હતી અને દોરી હતી. કઠારી એટલે કંઈક પાણી સિંચવાનું વાસણ ટૂંકમાં. એ 10 શેર એમાં પાણી હમાતું. 10 શેર એટલે 5 લીટર થાય ને. એટલે કૂવામાંથી ઘનશ્યામ મહારાજ નીલકંઠ બ્રહ્મચારી પાણી સિંચી અને કટોરીમાં શાલિગ્રામ ભગવાનને પધરાવ્યા અને મહારાજ શાલિગ્રામને ઉપર પાણીની ધારા કરી. 10 શેરની એ પાણીની ધારા મહારાજે કરીને તો પાણી ક્યાંય દેખાણું નહીં. કટોરી જોઈ તો હાજી, આજુબાજુમાં કાંઈ પાણી બહાર ઢોરાણું નહીં. મહારાજ વિચાર કરે કે આ પાણી ગયું ક્યાં? પછી મહારાજે એમ નક્કી કર્યું કે ભગવાન વિષ્ણુ ભગવાન આ જળ પી ગયા. પછી તો મહારાજ છીંચી છીંચીને થાક્યા ને ત્યાં સુધી શાલિગ્રામે પાણી પીધું. પછી મહારાજને એમ થયું કે આટલું બધી તૃષા છે તે ભૂખે લાગી હશે ને. મહારાજ પાસે તો ફળ ફૂલે નહોતું મળ્યું, પાણી નહોતું મળ્યું. પછી મહારાજ જ્યાં આવું વિચારે છે ને ત્યાં ભોળાનાથ અને પાર્વતીજી સાથવો લઈને આવ્યા. સાથવો લઈને આવ્યા અને મહારાજને કીધું કેમ કોઈ સેવક સાથે નથી? કે મહારાજ કે અમારે તપ કરવું છે એટલે અમે સેવકને સાથે નથી લીધો. મહારાજ કે પણ તમે આવા કોણ દયાળુ છો? એટલે ભોળાનાથ અને પાર્વતીજી કહે છે પેલા કે પેલા તમે આ જમો, ભૂખા છો, પછી ધીરા રહીને જળ પીવો, પછી હું જેમ છે ને એમ મારી વાત કરીશ. મહારાજે સાથવો અને જળ ભગવાનને ધરાવી અને પછી પોતે જમ્યા. પછી શંકર ભગવાને કીધું કે હું ઈશ અને આ સતીજી છે. કે મહારાજ કે ઓહો, શંકર ભગવાન અને પાર્વતીજી આવ્યા. કે મહારાજે શંકર ભગવાન પાસે વર માંગ્યો. મહારાજને કે મહારાજ શંકર ભગવાનને કહે કે દ્રઢ વૈરાગ થાય ને એવો તમે વર મને આપો.
શંકર ભગવાને કીધું તથાસ્તુ, જાઓ, તમને દ્રઢ વૈરાગ થશે. અને અમારે સાધુને કેવું હોય કે ભગવાન જે જમે ને એ આપણે જમવાનું હોય. ભગવાન એવું કહેતા નથી કે તમે અમને આ જમાડો, પણ તમને જે ભાવ હોય ને એ જમાડો ને તો ભગવાન રાજી રાજી થઈ જાય. શંકર અને પાર્વતીજી ભગવાન માટે સાતવો લઈ આવ્યા, એટલે ઘઉંનો જાડો લોટ શેકેલો હોય અને ઉપરથી મીઠું નાખવાનું કાચું, અને એમાં પાણી નાખીને ડોહીને પી જવાનું આ સાતવો ને મીઠું. હે, ભગવાનને તો તમારી ભાવના છે ને એ જ કામ કરે છે, એને કાંઈ હવા દ્વારા અનાજની જરૂર નથી. એ તો આપણે એમ કહીએ કે ભગવાનને આ જોઈને, ભગવાનને આ જોઈને, આ જોઈને. માનસી પૂજા ખાલી કરો ને તોય ઠાકોરજી ધરાઈ રહે છે. હરિલીલામૃતમાં ઓલો વાણિયો હતો ને, વાણિયો એ ભગવાનને માનસી પૂજા કરતો હતો અને જમાડતો હતો, પણ એનો ભાવ બહુ હતો બિચારાનો. માનસી પૂજામાં ભગવાનને ઘી નાખ્યું ને તે ઘી થોડુંક વધારે પડી ગયું, તો ઓલો થોડુંક પાછું કાઢવા માંડ્યો. ભગવાન કે પણ તું એ ખરો છો, એ કે હવે ક્યાં તું લઈ આવ્યો છો? ખાલી મનના સંકલ્પથી તું મને જમાડશો, એમાંય જરાક ઘી મનથી વધારે પડી ગયું તોય કાઢવા બેઠો, એ કે આવો લોભિયો છો, એ કે. હે, તો પ્રત્યક્ષ આપણે ઘી લઈને ભગવાનને જમાડતા આવીશું તો એમાં કંજુસાઈ કરતા આવીશું ને. માનસી પૂજામાં જો આપણે કંજૂસ વેળા કરતા હોઈએ તો પછી પ્રત્યક્ષ ભગવાનને જમાડવાની તો વાત જ શું કરવી આપણે. એટલે ભગવાન છે ને એ તમારી ભાવનાના ભૂખા છે, પદાર્થના ભૂખા નથી. હે, આ શાસ્ત્રમાંથી બધું પોતાને જે અનુકૂળ આવે ને એવું એવું ગોતીને એવું એવું રાખે. પછી મને શું અનુકૂળ આવે છે એ શાસ્ત્રના શબ્દોથી તમને સમજાવે કે જો આ શાસ્ત્રમાં આમ લખ્યું છે, આમ સેવા કરાય, આમ પૂજા કરાય, આમ ધોતિયા ઓઢાડાય. હે, પણ શાસ્ત્રમાંથી, શાસ્ત્રના નિયમ પ્રમાણે અને શાસ્ત્રના સિદ્ધાંત પ્રમાણે જે તમને સમજાવે ને એ બરાબર. મહારાજે કીધું કે હવ હવની રુચિ પ્રમાણે હવ કરતા હોય છે. એટલે અહીંયા નિષ્કુળાનંદ સ્વામી એમ કહે છે કે જેટલું જેટલું આ બધું છે ને એ પોતાને જે રૂચે ને એવું બધું ભેળું કર્યું છે. એટલે આ જીવમાંથી નીકળતું નથી અને ભગવાન છે એ જીવમાં પહેરતા નથી. પહેલાં તો જગતના સંકલ્પ તમે બંધ કરો, એ બંધ થયા પછી ભગવાનના સંકલ્પ તમે કરો, પછી તમારા હૃદયમાં ભગવાન આવી અને નિવાસ કરે. મકાન હોય, મકાન ધુવાડા ધુવાડા ખૂબ કરતા હો રોજ, તો એ કેટલા દી સારું રહે? કારું થઈ જાય ને, ખરાબ થઈ જાય. એમ આપણે હૃદયમાં જ્યાં ભગવાનને પધરાવા છે ત્યાં આપણે ન નાખવાનું, એમાં નાખા કરીએ ને ભગવાન ક્યાં રહે? ભગવાન નીકળી જાય, બહાર વયા જાય. મહારાજ કે તમારે મને જો પધરાવવો હોય તો અંતઃકરણ ચોખ્ખું રાખશો ને તો મહારાજ કે હું રહીશ. હે, અંતર તમારું ચોખ્ખું હશે તો સ્વામિનારાયણ આવીને બિરાજમાન થાય. હે, જ્યાં ભગવાનને પધરાવા છે ત્યાંથી બધા ઉચાળા લઈને વયા જાય, પછી ભગવાન એમાં તમારા હૃદયમાં આવીને નિવાસ કરે છે. એટલે સ્વામી એમ કહે છે કે પહેલાં તો આપણું હૃદય ચોખ્ખું કરો. જ્યાં સુધી તમારું હૃદય ચોખ્ખું નહીં થાય ને ત્યાં સુધી ભગવાન એમાં આવીને બિરાજમાન નથી થવાના. એટલે હૃદય પ્રકાશનો અર્થ જ એ છે કે જ્યાં જ્યાં ભગવાનના ભક્ત હોય, જ્યાં જ્યાં ભગવાનનું ભજન થતું હોય, જ્યાં જ્યાં કથા વાર્તા ધૂન કીર્તન થતા હોય, તો એમાં છે ને સ્થિર મન કરીને બેસવું, તો ભગવાન છે ને તમારા હૃદયમાં આવે. આપણે સભામાં બેઠા હોઈએ, આપણે કથામાં બેઠા હોઈએ, આપણે ધૂનમાં બેઠા હોઈએ, કીર્તનમાં બેઠા હોઈએ, ભગવાનના દર્શન કરતા હોઈએ અને મન છે ને બીજે ઘૂમતું હોય, ગૌમુખી હોય એમાં માળા ફરતી હોય અને મન ફરતું હોય જંગલમાં, મન ફરતું હોય વાડીમાં, મન હગાવાલામાં વહી જાય ને. હે, ભલે ને હાવ આપણે મંદિરમાં જ બેઠા રહીને સેવા જ કર્યા કરતા હોઈએ, પણ જ્યાં સુધી આપણું મન સ્થિર નહીં થાય ને, મન કેવું છે? ધજાની પૂંછડી જેવું છે, એ હિલા જ કરે, હિલા જ કરે. દીવો હોય એની જ્યોત હોય ને એ હકની સીધી ના હોય, એમ એમ હિલા જ કરે. એ મન આપણું એવું છે કે એ ખોટા ઘાટ ઘડ્યા જ કરે. એક થયો તો બીજો, બીજો થયો તો ત્રીજો, એમ એને બંધ કરવા અને ભગવાનના ઘાટ કરવા. એક ઘાટ ભગવાનનો થયો તો બીજો કરવો, બીજો સૈમો ને ભગવાનનો ત્રીજો ઘાટ કરવો. આવી રીતે જો આપણે ભગવાનના ઘાટ કર્યા કરશું ને તો હૃદયમાં ભગવાન આપોઆપ બિરાજમાન થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.